ગોકારોડ પોલીસ સ્ટેશન નો જે પંચવટી ચોક એરિયા જે છે ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે જેમાં આ કામે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલે તેનું અહીંયા મૃત્યુ થયેલું છે પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્કવેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે તેમજ પોલીસ દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે તેનું નામ છે દેખાબેન અને તેના દીકરા હતા થેન્ક યુ અહીંયા ગોકારોલ પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવે છે હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે અગાઉ કોઈ અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જમીનમાં હતા એ એપની હાલમાં પ્રાથમિક વિગત મળેલી છે થેન્ક યુ